નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડનગર નગરપાલિકા ખાતે વંદે માતરમના એકસો પચાસ વર્ષ નિમિત્તે સમૂહગાન તથા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી શપથવિધિ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ દરમિયાન નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓ તથા નાગરિકોએ ઉત્સાહપૂર્વક જોડાયા. વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસરે વડનગર નગરપાલિકા ખાતે ભવ્ય સમૂહગાનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓ તથા નાગરિકોએ ઉત્સાહપૂર્વક જોડાઈ વંદે માતરમનું પૂર્ણગાન કરી દેશભક્તિની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત પાલિકા પ્રમુખશ્રીએ શપથવિધિ કરાવી હતી, જેમાં સ્થાનિક ઉત્પાદનોના ઉપયોગ અને સ્વદેશી વસ્તુઓ પ્રત્યે આગ્રહ રાખવાનો સંકલ્પ લેવાયો હતો. આ કાર્યક્રમ વડનગર નગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય ભાવનાને મજબૂત બનાવવાનો પ્રયાસ સાબિત થયો હતો.
વંદે માતરમ ગીતને દોઢસો વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે વડનગર નગરપાલિકાના પટાંગણમાં વંદે માતરમ, પૂર્ણ વંદે માતરમ ગીતનું સમૂહગાન રાખવામાં આવ્યું હતું, જેમાં વડન વડનગરના નગરજનો, વડનગર નગરપાલિકાના સદસ્યો તેમજ વડનગર શહેર સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા. અને અત્યારે આપણા જે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ છે, તેમણે ઝુંબેશ ચલાવી છે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, કે સ્વદેશી વસ્તુઓ જ અપનાવો, એના માટે આપણે શપથ લેવડાવી.